હલો એવરીવન, કેમ છો બધાને? ક્વેશ્ચન વધારે હોય છે કે મારી પાસે time નથી, તો શું હું digital business કરી શકું? તો એનો આન્સર હું આપીશ યસ, કારણ હું પણ ફૂલ ટાઈમ જોબ કરું છું અને આ digital business run કરું છું. શરૂઆતમાં હું જોબ કરતાં કરતાં પણ મને એવું થતું હતું કે મારે બિઝનેસ કરવો છે, મારે લાઈફમાં કંઈક મારું પોતાનું કરવું છે, રાઈટ? એટલા માટે હું સર્ચ કરતી હતી કે કયો બિઝનેસ એવો મને મળે કોઈ કે જે હું ઘરમાં રહીને કરી શકું, મારો ફેમિલી ટાઈમ પણ એઝ it is જે હું પહેલાં આપતી હતી જોબ કરતાં કરતાં એટલો જ મારો હું આપું, એના એમાં મને કોઈ બહાર જવું કે ન હોય. તો એમ એ શોધતા મારે મારી પાસે એક વિડીયો આવ્યો અને એ આ ડિજિટલ બિઝનેસની ડિટેલ્સ માટેનો હતો. અને એ વિડીયો જોયા પછી મને થયું કે હું જે બિઝનેસ માટે વિચારું છું કે ઘરે રહીને અને ગમે ત્યાંથી ગમે તે સમયે તમે કરી શકો છો, તો આ બિઝનેસ મને લાગ્યું કે મારા માટે સુટેબલ છે કે હું મારી ફૂલ ટાઈમ જોબ કરી શકું અને આ બિઝનેસ હું રન કરી શકું. તો આ બિઝનેસ ડિજિટલ બિઝનેસ છે એ તમે ગમે ત્યાંથી ગમે તે સમયે, એમાં કોઈ ફિક્સ ટાઈમ પણ નથી કે તમારે આટલા જ વાગે આ સમયે જ તમારે કરવાનું છે. અને એ પ્રશ્ન ઘણા મોમ્સ પૂછ્યા પૂછે છે મને કે હું ફૂલ ટાઈમ જોબ કરું છું, પછી મારી ફેમિલીની ટેક કેર હોય, તો મારાથી ક્યાંથી કેવી રીતના આ થાય? તો આપ હું એવું કહીશ કે આપણે જે આપણે મોબાઈલ સ્ક્રોલિંગ ટાઈમ છે ને આપણો, એને આપણે આમાં આ બિઝનેસમાં બિઝનેસમાં આપીએ ને તો આપણે કંઈક અર્ન પણ કરીશું અને આપણે આપણો as it is family time આપણે ફેમિલી સાથે સ્પેન્ડ કરીશું. અને જો મારી જેમ કોઈ જોબ પણ કરતું હશે તો એ એમનો જોબ પણ કરી શકે. અને મને છે ને આ બિઝનેસ હું એવું કહું કે મને વધારે કેમ ગમ્યું કે એક તો એઝ અ મધર આપણે ફેમિલીની ટેક કેર હોય, જોબ કરતા હોય તો એ હોય, કિડ્સને ટેક કેર હોય કે કિડ્સને પણ ક્યાંક એમના ક્લાસમાં લઈ જવા, બહાર લઈ જવું, તો આપણે આપણને થોડીક ફ્લેક્સિબિલિટી રહેશે, રાઈટ? અને બીજું મને એટલા માટે ગમ્યું કે આજે તમને તમારી જોબ તો તમે જેની પણ નાઇન ટુ ફાઇવ હોય કે એટ ટુ ફોર હોય કે જે ટાઈમ હોય, તમારા એટ અવર્સ તમારા જોબના છે, તો એ જોબના ટાઈમમાં પણ તમને કોઈ જ ટેન્શન નથી રહેતું કે ઓ મારો આ બિઝનેસ હું રન કરું છું, મને એમાં કંઈ આવશે, કંઈ જ નહીં. તમે તમારી જોબ શાંતિથી પીસફુલી તમારી જોબને તમે હેન્ડલ કરી શકો અને તમે પછી તમારી જોબ પર તમે ફિનિશ કરો પછી તમે તમારા બિઝનેસને રન કરી શકો છો. એટલા માટે આ આ બિઝનેસ મને વધારે ગમ્યો અને મને વધારે મારા કહેવાય ને કે મારા નેચરને એના પ્રમાણે મને વધારે સૂટ એટલા માટે થયો કે હું મારી જોબને પણ સેટિસ્ફાઈ time આપી શકું છું કે જે મારે આપવાનો છે અને હું એમાં પણ મને કોઈ જ બોધર મારા બિઝનેસનું નથી હોતું ને હું રિલેક્સ મારા જોબ કરી શકું અને જોબ ફિનિશ કર્યા પછી હું મારા બિઝનેસને આપું છું. અને હું એટલી સારી રીતના જો બિઝનેસ રન કરી શકતી હોઉં જોબ અને ફેમિલીની રિસ્પોન્સિબિલિટી સાથે, તો તમે કેમ નહીં? તો તમે ફક્ત તમારે થોડુંક ટાઈમનું મેનેજમેન્ટ કરવાનું હોય છે અને આમાં કોઈ ટાઈમ એવો નથી કે તમારે સવારે જ કરવું કે બપોરે જ કરવું કે સાંજે કરવું. આખા જ દિવસમાં તમારી પાસે જ્યારે પણ ટાઈમ હોય, અડધો કલાકનો હોય, કલાકનો હોય કે બે કલાક હોય, તો તમે એ ટાઈમ આમાં આપો અને તમને બધી જ ટ્રેનિંગ ને બધું આપવામાં આવે છે, એટલે એ ટાઈમ એટલો તમે એમાં સ્પેન્ડ કરશો એટલે તમે તમારો બિઝનેસ રન કરશો. પણ હું એવું કહીશ કે તમે જો બેસીને ફક્ત વિચાર્યા કરશો તો આમાંથી તમે કશું જ જાણી પણ નહીં શકો અને તમને કશી આગળ ઇન્ફોર્મેશન નહીં મળે. અને જો ઇન્ફોર્મેશન જ નહીં લો તો તમને ખબર પણ નહીં પડે કે આ બિઝનેસ અમે બધા કેવી રીતના રન કરીએ છીએ. અને મેં પણ એ જ રીતના કર્યું કે જ્યારે મને ઇન્ટરેસ્ટ, મારે બિઝનેસ કરવો જ હતો અને મારા પણ ક્રાઇટેરિયા હતા કે મને આ જ રીતનું જોઈએ ને એવો જ મારે બિઝનેસ કરવો છે, ને એ જ્યારે મારી પાસે વિડીયો આવ્યો ત્યારે હું ખૂબ હેપી થઈ ગઈ. એ મારા મેન્ટરનો વિડીયો હતો ને એ મારી સામે આવ્યો ને એમને મેં સાંભળ્યા ત્યારે મને થયું કે મારી પણ આ જ સ્ટોરી છે, હું પણ આવો જ વિડીયો સર્ચ કરું છું અને મેં બધી ઇન્ફોર્મેશન લીધી. કે એવું કહેવાય છે કે તમે જો ક્લિયરિટી ઇન્ફોર્મેશન નહીં લો, અન્ડરસ્ટેન્ડ નહીં કરો, તો તમને ક્લિયર નહીં થાવ, તો પછી તમે કોઈ ડિસિઝન સુધી પહોંચી નહીં શકો. અને તમને જ્યારે બધી જ ઇન્ફોર્મેશન મળે છે તો તમે સાચું અને કોઈક ડિસિઝન સુધી તમે પહોંચી પણ શકો છો અને તમે કોઈક ડિસિઝન લઈ પણ શકો છો. તો અને જ્યારે તમે આ ડિસિઝન લેશો, વન બાય વન તમે સ્ટેપ લેશો, આગળ જશો અને જ્યારે તમે બધી ટ્રેનિંગને લેશો તો તમને પણ સમજાશે કે ના, આમાં કહે છે કે તમારે આ ટાઈમ આપવાનો, તો એ ક્યાંથી કાઢવો? તો એ તમે તમારી જાતે જ તમારા ટાઈમિંગને એડજસ્ટ કરશો અને તમે ટાઈમ કાઢશો. અને જ્યારે તમે આમાં આ બધું લર્ન કરશો ને, હું પણ શરૂઆતમાં આવું જ વિચારતી હતી કે મારી પાસે જોબ છે, રાઈટ, અને મારી ફેમિલીનું મારે ટેક કેર કરવાની છે, તો હું એમાંથી પણ મને ટુ ટુ થ્રી અવર્સ કેવી રીતના મને મળશે? તો હું અત્યારે ટુ ટુ થ્રી અવર્સ કાઢી શકું છું. કારણ કે તમે જ્યારે એ વસ્તુ કરો ને ત્યારે તમને પોતાને એમ થાય કે ઓકે, મારે અહીંયા time મળે છે તો હું આ વસ્તુને આજ આટલા વાગે કરું અને હું આટલા વાગે, એમ કરીને તમે આખા દિવસમાંથી two to three hours easily કાઢી શકો છો. પણ આપણે જ્યાં સુધી એ વસ્તુ કરવા માટે આપણું માઇન્ડસેટ ના કરીએ ને ત્યાં સુધી આપણે એ બાજુ વિચારીને વિચારી નથી શકતા ને એ વખતે આપણને એવું જ લાગતું હોય છે કે આપણે આ વસ્તુ કરી શકીશું કે આટલો time કાઢી શકીશું. પણ જ્યારે આપણે એ વસ્તુ કરવા માટે આપણો માઇન્ડ માઇન્ડસેટ એકદમ સ્ટ્રોંગલી રાખીએ છીએ કે ના, મારે કરવું જ છે આ, તો ડેફિનેટલી તમે કરી શકો છો. અને જો તમે પણ આવી જ રીતની કોઈ તમારી ઈચ્છા હોય અને તમને જાણવાની ઈચ્છા હોય કે અમે કેવી રીતના બિઝનેસ રન કરીએ છીએ, રાઈટ, હું તો તમે મારી વેબસાઇટ પર જઈ શકો છો. મારી વેબસાઇટ છે W W W dot Kamini creates dot com. તો આ મારી વેબસાઇટ પર જઈને તમે રજિસ્ટર થાવ. તમારે ફક્ત તમારું નામ, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ અને તમારું ઈમેલ એડ્રેસ આપી અને આ ફ્રી વેબિનાર માટે તમારે રજિસ્ટર થવાનું છે અને તે પણ તમને ફ્રી વેબિનાર મળશે. ફ્રી વેબિનાર જુઓ અને પછી જો તમને ઇન્ટરેસ્ટ હોય કે હા, મારે આમાં પણ ફર્ધર આગળ વધારે ઇન્ફોર્મેશન લેવી છે, તો ડેફિનેટલી મારો મને તમે મેસેજ કરજો અને હું તમને સેકન્ડ સ્ટેપ શું છે એના માટે હું તમને ગાઈડ કરીશ. અને આ ખરેખર તમે જાણો તો તમને ખ્યાલ આવશે કે તમે આ ટુ ટુ થ્રી અવર્સ અમે જે કહીએ છીએ તમે કાઢી શકશો તમારા આખા દિવસના તમારા સ્કેડ્યુલમાં કે નહીં, એ તમે સાંભળશો, જોશો તો તમને ખ્યાલ આવશે. અને thank you so much તમને બધાને કે અત્યારે હું લાઈવ આવી છું. આજે હું બહુ જ મોડી આવી છું, પણ આજે મેં નક્કી જ કર્યું હતું કે મારે ભલે આજે હું સેટરડે સન્ડે છે પણ હું મોડી થઈશ, પણ મારે આજે જવું જ છે અને આજે લાઈવ કરવી છે. અને હું ફર્સ્ટ ટાઈમ આજે એકલી લાઈવ કરવા આવી છું. દર મંડે ટુ થર્સડે તો હું મારા ટીમ સાથે આવું જ છું, પણ આજે મને એવું થયું કે ચાલો હું મારા ફોલોવર્સ કે નોન ફોલોવર્સ બધાને હું આજે આ મારા બિઝનેસની એવરી ડે જેટલા દિવસ મારાથી અવાશે એટલા દિવસ હું આવીશ અને તમને બધાને ઇન્ફોર્મેશન આપીશ. અને તમને કોઈ પણ ક્વેશ્ચનને હોય તો મેં મારી વેબસાઇટ આપી છે અને મારા એમાં પણ વેબસાઇટ છે, તો ફેસબુક પર તમે એમાંથી પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને thank you so much everyone, bye.